હિમાંશુભાઈ બોલાવો ને બાજુથી. ભાઈ કલ્પેશ, હિમાંશુભાઈ બોલાય ને. હા, એક ઉતાવળ ના કરશો, એક 5 મિનિટ જરા થોડી થોડી ધીમે ધીમે જરા. એક પેલા બે આપણા ગેસ્ટ આવેલા છે, એમને પેલા આવી જવા દો. આવી ગયા, આવી ગયા, આવી ગયા.
વડીલ, તમે આ સાઈડ આવવા જાઓ. ગોપાલભાઈ, હવે વ્યવસ્થા કરો.
હિમાંશુભાઈ.
આજના વિશે બે શબ્દો.
જેવી રીતે કે કાલુપુર અનાજ બજાર, અનાજ બજાર વર્ષોથી જગન્નાથજી મંદિર સાથે જોડાયેલું છે અને સેવા ધર્મમાં પરિચિત છે. દરેક લોકોની સેવાની ભાવનાનું એમનું આ જે ફાગણ મહિનામાં હોળી ધૂળેટી પછી એમનું નવું વર્ષ જે શરૂ થતું હોય છે, એમાં સૌ પૂજા વિધાન અર્ચન કરી સૌ ભંડારાનું આયોજન કરતા હોય છે. એમાં અમને મહંતશ્રીની પરંપરાથી બોલાવતા હોય છે, સ્વાગત કરતા હોય છે અને સૌ સાથે મળીને ભોજન પ્રસાદ લેતા હોય છે. આવું મંગલમય કાર્ય જ્યારે સૌ ભેગા મળીને કરતા હોય છે ત્યારે ખૂબ કાલુપુર અનાજ બજાર લાટને ખૂબ જગન્નાથજી ભગવાનના આશીર્વાદ રહે અને કાયમ માટે ધન્ય ધ્યાનથી ભરપૂર રાખે એવી મંગલ કામના કરીએ.
ये 100 साल से हमारे जगन्नाथ मंदिर वाले 100 साल से आते हैं। ये जगन्नाथ मंदिर वाले हमारे होली के पक्ष में 100 साल से आते हैं। इनके हाथों से हमारा।
આજ રોજનો મહિમા શું છે?
આજે અમારા અનાજ બજારમાં દર વર્ષે એક રિવાજ મુજબ હોળી પછી બજાર બંધ રહે છે. હોળીની સાતમ સુધી અમારું માર્કેટ દર વર્ષે બંધ રહે છે, 7 દિવસ સુધી. મારવાડી સાતમ એટલે સાતમે મારવાડીઓ એમની સાતમ પૂરી થાય એટલે પછી આઠમે અમે આખા બજારનો જમણવાર કરીએ છીએ, અમે ભંડારો કરીએ છીએ અને જગન્નાથ મંદિરના મહારાજ શ્રી દિલીપદાસજી મહારાજને અમે પધરામણી કરાવીએ છીએ. અને પછી અમે અહીં બજારના મજૂર ભાઈઓ, વૈતરા ભાઈઓ, વેપારી ભાઈઓ, દલાલ ભાઈઓ બધા જ ભેગા થઈ અને 1000-1200 માણસનો અમે જમણવાર કરીએ છીએ અને એ જમણવાર કર્યા પછી અમે અમારું બજાર ચાલુ કરીએ છીએ.
એટલે હોળીનું અમારું એક અઠવાડિયાનું વેકેશન દર વર્ષે અમે અમારી પ્રથા છે મુજબ અમે રજા રાખીએ છીએ.
બોલો રામા પીર કી જય. આજ આ કાલુપુર લાટ મંદિર રામાપીર મંદિરની સ્થાપના નિમિત્ત બહુ જ જૂનો ઇતિહાસ છે, વર્ષો જૂનો ઇતિહાસ છે. અને આજે આ હોળી પછીનો જે પ્રસંગ થઈ રહ્યો છે, ત્યાં અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે અને રામાપીર મંદિર જૂનામાં જૂનો ઇતિહાસ છે. 40 વર્ષથી છેલ્લા હોળી પછી જે બજાર બંધ રહે છે એ આઠમના દિવસે ખુલી અન્ન ક્ષેત્રના સાથે રહી અને હું પૂજારી લલિત કુમાર તરીકે અહીંયા પ્રસ્તાવ કરું છું. છેલ્લા વર્ષોથી હું પૂજારી છું અને કેટલાક વર્ષોનો અહીંયા રેકોર્ડ છે કે હોળી પછી જ્યારે કાંટા છૂટતા નહોતા, પણ આ રામાપીરનું મંદિર બન્યા પછી આ જે વસ્તુ હકીકત હતી એ મટી ગઈ છે અને અન્ન ક્ષેત્ર સાથે ચાલુ કરી અને ત્યાંથી આ મંદિરની સ્થાપના થઈ છે. ત્યારથી આ જે વસ્તુ હતી હકીકત જે જૂનો ઇતિહાસ મટી થઈ ગયો છે અને અત્યારે આ રામાપીર મંદિરના અંદર લાટની અંદર બધા જ ભાવિક ભક્તો ખૂબ પ્રેમ ભાવથી પૂજા અર્ચના કરે છે અને રામાપીર નવરાત્રિની અંદર ખૂબ નેજા ચડાવે છે. અને રામાપીર જ્યારથી પ્રતિષ્ઠાપન થાય છે ત્યારથી આ હકીકત જે જૂનો ઇતિહાસ છે એ બધો વિશેષ થઈ ગયો છે અને સુંદર મજાની રોજ સવાર સાંજની આરતી થાય છે અને આ જે ભક્તો ખૂબ આનંદ કરે છે એવી મારી આમના છે.